તો વાવ વિધાનસભાની ચૂંટણીના પરિણામને લઈને મોટો દાવો સામે આવ્યો છે. વાયરલ વિડીયોમાં ભાજપ જીતતી હોવાનો કર્યો છે દાવો. ભાજપની જીતનો દાવો કરનારે આપી ખુલ્લી શરત. ભાજપને અગિયાર હજારની લીડ ન મળે તો હું જમીન આપી દઈશ. જેને શરત લગાવવી હોય તે આવી જાઓ. જો ભાજપ ન જીતે તો હું બિન ખેડૂત બનવા તૈયાર. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અહીંયા જીતનો દાવો કરતો વિડીયો વાયરલ થયો છે. વાવની વિધાનસભાની ચૂંટણી જે પતી ગઈ છે અને ત્યારબાદ હવે પરિણામની સૌ કોઈ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે. તે દરમિયાન વચ્ચે આ વાયરલ થયો છે વિડીયો, જેમાં ભાજપની જીતનો દાવો કરી રહ્યો છે કે યુવાન એક વ્યક્તિ જેણે પોતાની જમીન પણ આપી દેશે તેવો દાવો કર્યો છે. જો ભાજપ ન જીતે તો તેઓ પોતાની જમીન આપી દેશે તેવું કહી રહ્યા છે. આવો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ રહ્યો છે. જો કે આ વાયરલ વિડીયો સૌ લોકો જોઈ રહ્યા છે, પરંતુ અસલી પરિણામ તો ત્રેવીસ તારીખે આવશે અને ત્યારે જ ખબર પડશે.
અગિયાર હજાર ઓટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં. બોલો, શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર ઓટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ જાઉં.
જમીન
બોલો, એક બહુટાવા એક ઢાળિયું બોર.
જમીન કેટલી હાલવાની? હા.
શરત લગાવવા વાળા આવી જો સ્વરૂપલાલે અગિયાર હજાર ઓટાઈ જીતેલા છે ને કે હું દાદરામાં જ બિન ખેડૂત થઈ.